હા ભગા,
હા ભાઈ જગાય.
શું આ?
હા, પાટી બાટી સારું તો હવે વાવાઝોડું ઝીંડવાય હુંચી ગયા હવે.
હા એ સારું.
હવે બે રે હું પાટી બાંધી દો, સા પાણી મેકવી.
શું વરસાદ બરસાદ શું કે?
વરસાદ શું હવે, ઝીંડવાય કાળા પડી ગયા, છોડવાય હુકાવા મીંડ્યા, ઉપાધ્યનો કઈ પાર ન રહ્યો.
એટલે તારે તો કઈ કઈ સારું હોય છે, મારા ગુંડા ઝીંડવાય ગુલાબ જાંબુ જેવા થઈ ગયા.
અરે હણિયાળે તમારે આવો પાંદડા હોત કરી ગયા, અહીંયા ત્યાં ખારું લાગે, એમ કરતા આમાં આવો જીવ બળે છે.
હા,
શું કરવું હવે?
મને એમ થાય વાડીએ આંટો મારવા ગયો ને, મેં કીધું આ કદાચ ન આવ્યો હતો સારું હતું.
મને એવું જ હતું.
પપ્પા પપ્પા મારો બીજો નંબર આવ્યો, હું પાસ થઈ ગયો.
અરે પેલો લાવવાનો, બીજો શું ફોનમાં ધ્યાન આપ્યું, બીજો કઈ ધંધો નહીં કર્યો કર્યો તો
બીજો નંબર તો બીજો નંબર સારું જ કહેવાય, પણ બીજો નંબર એટલે ઘણો કહેવાય.
જે કે ધ્યાન દેતો ક્યાંક પેલો આવે, નકરા ફોનમાં ગોલ ગોલ કરે, શું લઈ લેવું?
મારે એમ તો નાનકો નાનકો હોશિયાર હો મારે નાનકો,
ખર્ચા કેવા કર્યા હોય. હવે આપડે અત્યારે નો હોય ગમે ને તો હું છે પાછી ના કરીને આને ગુડ્યા હોય.
એ વાત એ છે. તાર છોકરાનો બીજો નંબર આવ્યો તો મારા નાનકાનો પહેલો નંબર હોવો પડે, કારણ કે મારો નાનો કોર્યો નહીં હોશિયાર જ એટલો.
અરે કોઈ અરે કોઈ દી હોય જ નહીં. હું જ્યાં જોઉં ત્યાં ફોન જ રમતો હોય ગયા.
એ એલા લેસન કરતો હોય, વાંચતો હોય, ફોનમાં તો અત્યારે આવે બધું,
અરે કઈ ન બને એવો.
અને વાંચવા હાટું તે હાટું ફોન લઈ દીધેલો.
પણ મને હું જયારે જોઉં ત્યારે ઘીરે જાતો હોય, નકરો ફોનમાં આમ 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 કરતો હોય, શું એમાં પેલો આવે?
એ એલા વાંચતો હોય તને ખબર નહીં હોય.
એ તો હમણાં ખબર પડશે, રિઝલ્ટ આવશે એટલે.
રિઝલ્ટ આજ આને તારા છોકરાને આવી ગયો, બે હારે જ ભણો છો ને એટલે
નોકા નોકા ભેગા
ભેગા.
તો હમણાં આ તારા છોકરાને આવી ગયો તો હાલ આપણે બેન થઈ જાય શરત.
તો હમણાં રિઝલ્ટ આવશે એમાં બાકી તો. અરે શરત જ હોય ને, તું કે એટલે ને
મારા છોકરાનો પેલો નંબર જ હોવો પડે નાનકાનો.
તો શરત તું કે એટલે ને
તો હાલ તો હાલ શરત થઈ જાય.
થઈ જાય. જો તારો કપાય ને,
તો શરત નાખશું જીની ચીમ કપાય નહીં.
જો એ પાસ થઈ ગયો હોય તો મારો આખું વરા તારું એટલે કપા મફત વીણવાનો, અને જો નપાસ થયું હોય તો તારું એટલે મારો આખો જે મફત વીણવાનો, પૂરે થાય ત્યાં સીઝન.
હા ચાલો, મારો છોકરો જો પેલો નંબર આવ્યો હોય તો તું આવી ને મારો એટલે કપાઈ, અને જો નપાસ થયો હોય તો હું આવી, તો કઈ વાંધો નહીં, આપણને મંજૂર છે.
હા હા, અને જો તો તારે આવવાનું. હા હા, કઈ વાંધો નહીં. હાલો જાવી જોવા, હમણાં ખબર.
હા દાદા તારા છોકરાને રિઝલ્ટ ને થાય ઘર ભેગો.
હાલે હા, જવા દે.
હા એટલે આપણે બે જાય નાનકા ભાઈ એ છે કે ઇનકા ભાઈ બંધુ પાસે છે.
હાલો, હમણાં ખૂણામાં ચેક ફોન ગોલ ગોલ કરતો હોય છે.
તાર બાપા આયેલા આવતા હતા,
તે ભલે હાલે આવે, શું હોય?
શરત મારી હતી પપ્પાની,
શીની? કોને કોને?
તાર બાપાએ ને તાર બાપાએ.
કાં
નપાસ થયો ને એટલે
કોણ તું?
હું નહીં તું.
હું થાતો ભૂંડા ન પાય, એ તાર સપને ન લાવું.
તું નપાસ જ થયું એ મને ખબર છે.
તને તો જ ખબર હોય.
મને ચમકુડીએ કીધું છે તાર બાપાની બે હેડ આવે છે, હું જ જાઉં નકર મને મારશે.
ચારે કીધું. ના, અરે ઓલો હાળો ભાગી ગયો હાળો, મને હમતે જવા દે. લે, મારે ભાગવું જોઈશે.
તાળું માર્યા છે ઘરે, તે નાનકો જોયો છે ક્યાં?
ખૂણા બસનામ ચેક ફોન રમતો હોય તાર જોવાનો રિઝલ્ટ જોઈ લીજે, એમાં કઈ નો ફેર પડે કદાચ.
હા, જોવાનું તો હોય એમાં પૂરા વિશ્વાસ છે મને મારા છોકરા પર.
અને વિશ્વાસ હોય તો હમણાં ફાઈનલ.
નાનકા, એ નાનકા, હા જો મારો બધો હવે નેકાતો છે ને મારો બધો જોયો ક્યાં નાનકો? હા,
આ રહ્યો જો.
જો
પાસ થયો કે ન પાસ થયો તું એ કે પેલા મને. હે, પેલો નંબર આયો તા
પહેલો નંબર. હા,
અરે હોય ને રિઝલ્ટ લાવો તો એનું રિઝલ્ટ આવે ને. કેટલા ટકા એ પાય ચોક ન પાય તો એનું કેમ ખબર પડે?
રિઝલ્ટ નિશાળ પડ્યું રહ્યો.
કાચી નિશાળે પડી રહ્યો. એનો છોકરો રિઝલ્ટ લઈને આવ્યો.
અરે પણ હું ભૂલી ગયો અહીંયા.
હા, તું બોલ, કેટલામો નંબર આવ્યો?
પાછો પેલો આ આમથી
ક્યાંથી આવ્યો પેલો નંબર? લે, એ આમથી ક્યાંથી?
એ આમ થઈને આવ્યો કે
અરે એમ નહીં, પેલો નંબર પહેલેથી જ આવ્યો છે કે
અરે પહેલે ચિત્તે મારા
અમારો બેટો? હા, તો બોલ ને કરો, મારા વગર નહીં મૂકવા.
સાચું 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 ખોટું ને.
હા, આનો છોકરો તો તારી કરતા નાનો છે તો એનો બીજો નંબર આવ્યો.
એ છોકરો મારી પાસે બે એ નપાસ થયો.
અરે એનું રિઝલ્ટ જોઈને આવ્યો, શું નપાસ થયો વાળે?
કેટલામું?
બીજો નંબર આવ્યો એનો.
બીજો તમારો પહેલો આવ્યો.
તો લાય રિઝલ્ટ લાય તાર
નિશાળી ભૂલી ગયો,
કે આ બધા પાસે રિઝલ્ટ હે ને તારું કેમ?
પણ હું ભૂલી ગયો અને આ નિશાળ વસે છે.
ફોટો લેવા મને
હા,
પણ સાચું બોલ ના, આજ માર્યા વગર ન મૂકું.
સાચું.
કેટલામો નંબર આવ્યો તાર?
પહેલો
હા, એ જો બોલ, સાચું બોલ.
તમે બોલશો ને.
હા,
ચાલો પેલો ગમે એક નંબર આવ્યો સેલો.
સેલો આવ્યો.
હા,
તું તો નપાસ થયો હાલા, મને ત્યાં હલવાડ્યો. મેં આની હારે શરત નાખી કપા વીણવાની. આખો વરા તારું બાપ બે કપા વીણવા જવું જોઈએ.
પણ તમારે મને પૂછું તો શરત નાખી
લાય ફોન લાય.
આ બધો વખાણ કરતો.
હા, નકરો
લઈ લો ને. હાલો, હું ભાગ્યો તો.
ક્યાં ભાગીને જવાનું ક્યાં? આજ ઘરમાં આઈને આજથી ને તારે ઘરે બહાર નીકળવાનું બે પેલા પેલા થાન મેની
હા.
હવે દાવા દેના જગા જે થયો છોકરું ગણાય.
પેલા ભૂંડા અને જેટલો આની માં આપણે ખર્ચો કરતા હોય.
હા, પણ એ છે તોય અત્યારે શું કરવું? તાર છોકરા આવા પેદા થાય એટલે એ છે હવે જે થયું હોય.
ભાઈ જો આજ બહાર નીકળ્યો હે
કે આપણે તો નક્કી થઈ ગયું ને શરતનું
શું નક્કી? કીની શરત?
કપા વીણવાની.
કપાત વીણવાનો જ છે ને.
હા, તે આવતો રહેજે કાલ.
એટલે એમ ન હોય ને, મારા છોકરાનો નંબર તો આવ્યો છે ને, આપણે બક નતો કર્યો ભાઈ કે સેલેથી પેલો કે પેલેથી પેલો, મૂળ પેલો નંબર તો આવ્યો છે ને.
પણ તું કેતો હવે પેલો નંબર આવ્યો, ક્યાં પેલો આવ્યો?
હા, મૂળ તો પેલો નંબર તો છે જ તે ને ભૂંડા.
ના, પેલો એવું ગુચા નું હાલે ને.
ગુચ્યાની ત્યાં વાત જ નથી આમ.
જે થયું તારા છોકરાએ મને ખબર જ હતી. હું આખો દી ગામમાં જાય કરતો, ફોનનું રમતો, એટલે મને ખબર હતી કે આ નપાસ પાસ થાય જ નહીં.
તારી વાત સાચી ભૂંડા, કારણ કે મારે એની વાંહે ટાઈમ હતો ને, હું જો એની વાંહે રહી તો કામે કોણ છે? એટલે
મારે તો આખો દી આવી જાય કરવો ને, એટલે મને ખબર જ હોય કે તારો છોકરો ક્યાં છે, શું કરે છે. આ તો તું વખાણ કરતો એટલે મેં કીધું.
સાચી વાત. એટલે આ ઘરે પેલા તો એ કિંમત મેં ફોન લઈ દીધો, હોશિયાર હતો ને એટલે ફોન લઈ દીધો. હા, જો એના ભાઈબંધનો ફોન આવ્યો લાગે, ભલે જીનો આવ્યો ને ઉપાડવો નથી, ઉપાડવો જ નથી, ભલે જીનો હોય.
હમ હા, તો આમ હા ભલે રહ્યો, હવે જે થયું એ.
સારું હાલો તાર.
હા હા, હાલો.
એ.